અડદની જો સીંગું છે ને આ રહ્યું જો અહીંયા.
હવે એ ગાંહડી બાંધી બાંધી વાડીએ લઈ જઈશ ને.
હા, જો બે પીસા મળ્યા છે અને રોટલી ગરમા ગરમ છે. અને વરસાદ ટૂંકમાં તમે જોવો ને તો માપે માપે એકવાર આવી ગયો. હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રો, કેમ છો? મજામાં? આપણે મજામાં. તો આજે જો સવારમાં ને વાદળા ને બાદળા મિત્રો બહુ થઈ ગયું. આમ જોવો ફરતું વરસાદ આવે કે નહીં નક્કી નહીં, પણ આમ અત્યારમાં સવારમાં જ હાવ હે ને સાયો તડકો બહુ હતો ને ભાદરવાનો, હવે જો ગયો તડકો હાવ એટલે હાવ થઈ ગયું વાતાવરણ આમ સાયો. અને ટૂંકમાં ગરમી જ તોય છે, ગરમી નથી ગઈ પણ આમ સાયો થઈ ગયો. હવે કામ કરતા હોય તડકો બહુ ન લાગે એટલે ખેતરમાં થઈ જો માંડવીને ખેતરમાં કામ હાલે ને બા જો ખડ ઉપાડે છે. હે બા,
ખડ ઉપાડું છો અને કેવી ગરમી થાય,
ગરમી બહુ છે. જો આમાં હે ને ખડ ઉપાડવી, માંડવી નીંદવાનું ચાલુ છે, ઝાડવાને એવું ઉપાડવી છે.
અડદ સોંપ્યા કોકસ નકરા અડદ, જો અડદ પાકી ગયા છે.
અડદની જો સીંગું છે ને આ રહ્યું જો અહીંયા કણે.
આ માંડવી પાકી હતી ને એટલે ભાઈ અડદ સોંપ્યા છે.
હા, માંડવી હે ને પારવી હતી ને અડદ વાવ્યા. જો આ સીંગું જો આ પાકવા મણી, જો અડદ વીણવા પડે.
હવે એ અડદ લેવા માંડવા જોઈશે અડદ.
જો આ સીંગું હાવ પાકવા મળ્યું હે બા.
હવે એ ગાંહડી બાંધી બાંધી વાડીએ લઈ જઈશ ને તો ત્યાં બધી વીણી લઈશ.
હા,
જો આ બધા પાકવા માંડ્યા.
એવું છે. એટલે અડદ હવે હે ને મસ્ત મજાના પાકવા મળ્યા છે. અને જોવો આ બાજુ આમ છે.
બસ માંડવી પાકી થઈ, શું કરું, વાવવા પડે ને.
માંડવી અને એટલે પારવી છે ને ટૂંકમાં, એટલે અડદ વાવ્યા હતા એવું છે. બાકી તો એમને માલ્યા કરે ખેતરનું કામકાજ હવે એવું છે. એટલે
હવે અડદ અડદ લઈ લઈશ, બીજું શું હોય.
અડદ અડદ ઉપાડી લેવાના, બીજું શું હોય.
હા, હવે નહીં ગાંહડી બાંધી જાય અડદ અડદની, એવું કરીશ હવે.
હા, હજે તરતામ સીંગું કાશ્યું છે થોડાક દી પાક.
લ્યો, એ આ પેલા વાવ્યા ને આ ઉપાડે વીણી તો આ પાકતા જાહે.
હા હા, એમ હાલે.
હા હા, મય પાકતા જશે. પછી માંડવી વાવ્યા તા થોડા થઈ ગયા જાજા.
હા હા, એમ છે.
જો
પછી માંડવી ને પછી નો નડે ને એટલે.
વાવ્યા તા થોડા ને ઓલા ખાતર નાખ્યું ને મોટા વેલા કાઢી ગયા.
જો અડદના દાણા છે મસ્ત મજા. હા, ખાતર આવ્યું ને એટલે અડદ બહુ મોટા થઈ ગયા.
વાવ્યા તા તો ઓછા વાવ્યા તા, પણ રોયા નકરા અડદ જ થઈ ગયા.
જો આ મોટા મોટા. એવું છે. વાયવા તો ઓછા પણ પછી આ ખાતર ને બાતર આવે ને એટલે આ અડદ હે ને બહુ મોટા થઈ ગયા છે.
હા, તો વેલા કાઢી ગયા.
માંડવી ને નડે એમ છે, વેલા કાઢતા જાય છે.
તે હવે ઉપાડવા માંડવું થોડાક દિવસ ઉપાડવા ચાલુ કરવા, પાકવા માંડી ગયા ને એટલે હારા હારા ઉપાડ, પાકલ પાકલ ઉપાડ લેવા.
એવું છે. હા, પાકલ પાકલ અંતાય ઉપાડવા પડે, કેમ કે વેલા કાઢીને જાય ભાગ્યા જ.
હા
તમે જોવો આમ જો વેલા એટલે ઘોડે ખાટવા મીણ્યા થઈ ગયા મોટા આમ, નકર અડદ દેખાય.
હા, ખાતર હા, એ મોન વવાણાની પાકી ગયા છે, હું લઈ લઈશ.
અને આમાં ખડ ઉપાડો પારું પારું છે જો આમાં હે ને આ ખાલા હોય ને પછી ખડ હોય તો ઉપાડ લે.
હા, હવે તો પછી આવા ખાલા હતા એટલે ખડ થયું.
હા
ત્યાં મોટું મોટું ખડ લઈ લઉં. હવે પાકું પાકું બી આવે એવું છે ને, લાગત નથી નીંદવું.
હા, એવું છે. તો નીંદવાનું ચાલુ છે.
આ મોટું મોટું આ
હાલો આમ જાવી જે અમારે માંડવીમાં નીંદે છે અટાણે, કેમ કે આવું મોટા મોટા ખડ હોય ને અત્યારે એવું નીંદવાનું ચાલુ છે.
હા જા, એટલે હું આ મોટું મોટું બધું લઈ લઉં નહીં તો. હા, આજ મોટું મોટું લઈ લઉં.
નડે નહીં માંડવીમાં. જો વરસાદ જ આવી જાય ને તો સારું.
તો
પાણ થઈ જાય માંડવીને મિત્રો, એવું છે. બાકી તો નકરો પાવાનું ચાલુ જ છે, એ કરી દીધું પાણી ચાલુ, પણ એને આજ વાતાવરણમાં પલટો થઈ ગયો છે હાવ. તમારી બાજુ કેમ છે? બાકી તો આપણે છે ને લગભગ તો આજ વરસાદ આવે તો નક્કી નહીં, કેમ કે આમ જોવો સવારના વાદળા થઈ ગયા છે અને હાવ એટલે હાવ ટૂંકમાં શાંતિ વાતાવરણ થઈ ગયું છે. ગરમી થોડીક છે અને વાદળા થઈ ગયા જોરદાર. હવે વરસાદ આવી જાય તો કાંઈ લપ નહીં, કાંઈ વાંધો નહીં. હાલો અમે ખેતરમાં નીંદવાનું જ ચાલુ છે. જો આવા ઝાડવા હોય ને ખડના આવા આ ઉપાડવા પડે, આવા પારવા ફારવા હોય એ માંડવીમાં, નકર પછી માંડવીમાં ઉપાડવા ટાણે ને એમ નડે. હાલો એવું કામ ચાલુ છે, બાકી તો કાંઈ હે નહીં. હાલો તો મિત્રો માંડવી નીંદવાનું ચાલુ હતું ને વરસાદના કોક કોક છાંટા પડે છે, એટલે હજી તો દેખાય નહીં, પણ વધુ આવી જાય તો ફાયદો થઈ જાય. હવે તો વાટ જોવી, જો આજ આવી જાય તો નક્કી ન કહેવાય. કોક કોક છાંટા ચાલુ થઈ ગયા છે અને કાળું ડિબેંગ થઈ ગયું છે મિત્રો. વરસાદ લગભગ આજ આવી જાય, તમારું શું કેવું? બાકી તો જો માંડવી નીંદતા હતા, ખેતરમાં ઝાડવા ઉપાડવાનું ચાલુ છે. જો આ શેઢામાં મગ જો મિત્રો બગડી ગયા ઉણ હે ને, મગ મિત્રો ભાવ બગડી ગયા છે, મગમાં આવું કાંઈ વેળ્યું નથી. જો વાયવાત ખાવા પૂરતા પણ ન હોય સરખું આવ્યું. વરસાદ આવ્યો હતો ને તે બગડી ગયા અને હવે વરસાદની જરૂર છે તો હવે આવતો નહીં, પણ આજ આવે એવું થયું છે એટલે નક્કી નહીં આવી જાય. જો માંડવી છે ને મિત્રો ઓલી થવા મણી થાવ વરસાદ વિનાની, કેટલા ટાઈમથી વરસાદ નથી. હવે તો આજ લગભગ તો આવી જશે ફાઇનલ જ. વાટ જોઈ વરસાદ આવી છે તો હાલો વિડીયોમાં આગળ બતાવીશું, બાકી તો આપણે કામે લાગી જાવું હવે. તો મિત્રો બપોરનો ટાઈમ થયો, વરસાદ કાંઈ આવ્યો નથી ને. આમ જોવો તમે, જો આપણને હે ને પીસા મિત્રો જડ્યા, પીસા મોરના પીસા ટૂંકમાં. હા હવે બહુ ઓછા મળે છે. તમને શું લાગે, તમારી બાજુ કદાચ વધુ મોર હોય તો મળતા હોય, અમારે તો હાવ ઓછા થઈ ગયા મિત્રો. જો બે પીસા મળ્યા છે તો આપણે લઈ લીધા છે, એટલે ટૂંકમાં પીડ્યા હતા, એટલે હવે એ તો કઈ રીતના આવ્યા હોય તો ખબર નહીં, પણ મોર અહીંયા આવતા હોય ને કોક કોક ક્યારેક, એટલે અહીંયા પીસા પડ્યા હોય ટૂંકમાં. કાંઈ વાંધો નહીં, આપણે લઈ લીધા છે. હવે વરસાદ આવે કે નહીં જોયું, બાકી નકર હાલો બપોરા કરશું, એ બતાવશું વિડીયોમાં. આગળ જવું હોય વાડી બાજુ હવે. તો મિત્રો વરસાદ કાંઈ આવ્યો નહીં ને આપણે હવે બેસી ગયા બપોરા કરવા. કીધું હાલો ખાઈ પી લેવી. જો એવું છે, મસ્ત મજાનો રવો બનાવ્યો છે, શેરો ટૂંકમાં કેવી રવાનો. આ શાક છે મસ્ત મજાનું સોળાના દાણાનું જો હે, અને રોટલી ગરમા ગરમ છે. તો હાલો ખાઈ પી લેવી. સાંજનું એટલે સાંજ નહીં, અત્યારે બપોરનું નહીં, ભૂલાઈ ગયો. હાલો રવાનો શેરો ખાવા.
એકદમ જોરદાર હે. બપોરા કરી લેવી, હાલો કાંઈ વાંધો નહીં. તો હાલો મસ્ત મજાના બપોરા કરી લીધા અને ગરમી ફૂલ છે, કાંઈ વરસાદ આવ્યો નથી ને જો બા અહીંયા બેઠા હે બા.
તાય શું આમ જાય દાંતડી નીચે મેં 5 દાળિયા કર્યા બોલ.
એ બાએ દાળિયા કર્યા છે, દાંતડા ભેગા કર્યા હતા એવું છે.
બે દાંતડા ગોતવાના છે.
હજી ગોતવાના દાળિયા કર્યા નહીં બા, અટાણ કે બપોર પછીના
અત્યારે કે દાળિયા કર્યા છે ને હમણાં વયું જાવું છે બોલ.
એટલે એ તૈયારીઓ કરે છે હજી હે ને, કેમ કે દાળિયા હે નીંદવા જવાની એવું છે. દાંતડી હજી ભેગું કરી વાળ્યું છે બાઈએ, એટલે હવે એને દાળિયા હે તો જાહે નીંદવા એવું છે. તો મિત્રો આપણે બપોર પછીનો ટાઈમ છે અને વરસાદ ટૂંકમાં તમે જોવો ને તો માપે માપે એકવાર આવી ગયો અને હું હવે થોડોક ઢાળવો પડ્યો એટલે મેળી ઉપર આવ્યો હો ને અહીંથી કીધું દેખાડો. આમ જોવો વાતાવરણ હરતું, આમ લોકેશન જોવો, વાતાવરણ કે લોકેશન છે કેવી મિત્રો આમ જોવો. કેમ કે વરસાદ માપે માપે આવી ગયો, પાણ થઈ ગયું ટૂંકમાં, પાણી માંડવી મેં પી ગઈ. આમ જોવો લીલું સમજી થઈ ગયું, આમાં જો પાણી ભર્યા થોડા થોડા, સારું હરવડું આવી ગયું એક. અને હવે હરુડે છે ને એવું છે ને કાળું ડિબાંગ થયું છે આ બાજુ જોવો મિત્રો. નક્કી નહીં વરસાદ આવે કે નહીં, પણ હું છત્રી લઈને આ બાજુ મેળી ઉપર આવી ગયો વિડીયો બનાવવા, તમને કીધું બતાવી દઉં કેવો વરસાદ છે. બાકી તો એવું છે, આમ જોવો ફરતું હે ને વરસાદ આવે એવું જ છે ટૂંકમાં. હરુડે છે આઘું, પણ એ તો બહુ સંભળાતું નથી તમને ફોનમાં, મને સંભળાય છે પણ ફોનમાં કાંઈ બહુ સંભળાતું હોય નહીં એવું છે. આ પવનની છત્રી મિત્રો ઉડે આમ ને આમ, તો કાંઈ વાંધો નહીં. હાલો વધુ વરસાદ આવશે તો વિડીયોમાં આગળ બતાવી દઈશું આપણે. તો મિત્રો અત્યારે હે ને આવી ગયા હોય ગામમાં અને તમે જુઓ હાંજ થઈ ગઈ છે, એકદમ અંધારું થઈ ગયું ને વરસાદ પછી કાંઈ આવ્યો નતો. બાકી તો હવે હુવાની તૈયારીઓ હાલે છે. વિડીયો જોવાની મજા આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો કાલે મળવી બીજા વિડીયોમાં, ત્યાં સુધી હાલો બાય બાય, આવજો હાલો.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.